નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/02/2025 વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1312થી ઊંચો ભાવ 1496 રૂપિયા, ઘઉં 566થી 600 રૂપિયા, ઘઉં ટુકડા 590થી 648. તુવેરની વાત કરીએ તો 1300થી 1492 રૂપિયા, ચણા 950થી 1080, અડદ 1340થી 1624, મગ 1310થી 1760, ચણા સફેદ 1170થી 1750, વાલદેશી 800થી 1200 રૂપિયા, સિંગદાણા 1314થી 1368, મગફળી જાડી 920થી 1131, મગફળી ઝીણી 940થી 1230, એરંડા 1204થી 1238, તલી 1550થી 2145, સોયાબીન 715થી 800 રૂપિયા, તલ કાળા 3694થી 5045, લસણ 850થી 1420, ધાણા 1130થી 1875. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4031 રૂપિયા, રાઈ 1040થી 1290, મેથી 880થી 1165, વટાણા 1050થી 1495, રાયડો 920થી 1080. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 490 રૂપિયા, કલોંજી 2600થી 3355. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1061, મગફળી જાડી 750થી 1121. તુવેરની વાત કરીએ તો 1050થી 1451 રૂપિયા, ચણા 900થી 1051, ધાણા 1300થી 1911, ધાણી 1400થી 2291, ઘઉં 500થી 638, બાજરો 300થી 481, અડદ 1100થી 1511, રાયડો 850થી 951, મેથી 850થી 921, સોયાબીન 700થી 781, મગ 1100થી 1421. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3871 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.